તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજથી આપણે છે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા છે એમસીક્યુ સિરીઝ ચાલુ કરી રહ્યા છે, જેમાં છે કોન્સ્ટેબલના સિલેબસ આધારિત અલગ અલગ ટોપિકના આપણે છે એમસીક્યુ પ્રશ્નોના વીડિયો છે આપણે રેગ્યુલર મૂકવાનો પ્રયત્ન કરીશું. તો વીડિયો છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. આજના વિડીયોમાં આપણા મિત્રો છે ભારતના બંધારણને લગતા અગત્યના પ્રશ્નો જોવાના છે. તો વીડિયો છે તે જરૂરથી અંત સુધી જોજો અને વીડિયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે અવશ્ય શેર પણ કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન તમે જોઈ શકો છો, ભારતમાં જે દાસ પ્રથા છે તેની સમાપ્તિ કયા કાયદા દ્વારા કરવામાં આવી હતી? તો આમાં ઓપ્શન તમને આપેલા છે ચાર્ટર એક્ટ અઢારસો તેર, ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ, પીટ ઇન્ડિયા એક્ટ સત્તરસો ચોરાસી કે ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ. તો આમાં જવાબ શું આવશે? તો આ પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ અંતર્ગત છે ભારતમાં જે દાસ પ્રથા છે તેની સમાપ્તિ જે છે કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા કાયદા દ્વારા ભારતીય પ્રદેશોને બ્રિટિશ તાજની સત્તા હેઠળ મુકાયું હતું? તો ઓપ્શન આપેલા છે ભારત શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવન, ભારત પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ, ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ કે ભારત પરિષદ અધિનિયમ અઢારસો બાણું. તો આમાં જવાબ શું આવશે? તો આ પ્રશ્નમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન એ આવશે, ભારત શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવનના જે છે કાયદા હેઠળ છે ભારતીય પ્રદેશોને છે બ્રિટિશ તાજની સત્તા હેઠળ છે તે મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન છે કે સાંપ્રદાયિકતાની જે જાહેરાત છે તે કોના દ્વારા કરવામાં આવી હતી? તો ઓપ્શન છે Lord Morley, Ramsay MacDonald, Lord Macaulay કે લોર્ડ ચેમ્સફોર્ડ દ્વારા. તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે, રામસે મેકડોનાલ્ડ છે તેમના દ્વારા છે સાંપ્રદાયિકની જે જાહેરાત છે કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેની બાબતોનો છે સમય અનુક્રમ અનુસાર ગોઠવો. તો તમને છે અલગ અલગ જે છે જે બાબતો આપેલી છે તેને ક્રમમાં ગોઠવવાની છે. તેમાં ઓપ્શન એ એ છે, એક છે કેબિનેટ મિશન, બે છે સાંપ્રદાયિક જાહેરાત, ત્રણ છે સાયમન કમિશન અને ચાર છે ક્રિપ્સ મિશન. તો આને ક્રમમાં ગોઠવવાની છે, તો ક્રમમાં કઈ રીતના આવશે? તો પહેલાં સાયમન કમિશન આવશે, પછી સાંપ્રદાયિક જાહેરાત, પછી છે ક્રિપ્સ મિશન અને છેલ્લે છે કેબિનેટ મિશન. ઓપ્શન એ છે આમાં જવાબ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નિમ્નલિખિતમાંથી કઈ યોજનાનો સ્વીકાર થયો છે? અહીં તમને યોજનાઓ આપેલી છે, તેમાંથી કઈ યોજનાનો સ્વીકાર થયો છે તે જણાવવાનું છે. ઓપ્શન છે Cripps Mission, Rajagopalachari formula, August જે પ્રસ્તાવ કે માઉન્ટ બેટન યોજના. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, માઉન્ટ બેટન યોજના છે તેનો છે સ્વીકાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બંધારણ સભાના કેટલા સભ્યોએ ભારતના બંધારણ ઉપર છે સહી કરી હતી? તો ઓપ્શન છે બસો ચોરાસી, બસો ચોરાણું, બસો નવ્વાણું કે બસો ચુમ્માલીસ જણાએ. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, બસો ને ચોરાસી જેટલા જણા છે તેમણે છે ભારતના બંધારણ ઉપર છે તેમણે જે છે સહી કરી હતી અને તેઓ બંધારણ સભાના જે છે સભ્યો હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બંધારણ સભાના ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? તો ઓપ્શન આપેલા છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, કનૈયાલાલ માણેકલાલ મુનશી કે જવાહરલાલ નહેરુ. તો અહીં મિત્રો તમને છે બંધારણના ચૂંટાયેલા અધ્યક્ષ પૂછવામાં આવ્યું છે, તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે તેઓ બંધારણ સભાના ચૂંટાયેલા અધ્યક્ષ હતા. ત્યારબાદનો પ્રશ્ન છે કે બંધારણ સભાના ચૂંટાયેલા અધ્યક્ષ કોણ હતા? તો ઓપ્શન છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, કનૈયાલાલ માણેકલાલ મુનશી કે જવાહરલાલ નહેરુ. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે તેઓ બંધારણ સભાના ચૂંટાયેલા તેઓ અધ્યક્ષ રહેલા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોણ બંધારણ સભાનું બિન કોંગ્રેસી સભ્ય હતું? તો ઓપ્શન છે જવાહરલાલ નહેરુ, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે કનૈયાલાલ માણેકલાલ મુનશી. તો એ મિત્રો બંધારણ સભાનું બિન કોંગ્રેસી સભ્ય પૂછવામાં આવ્યું છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે તેઓ બંધારણ સભાના બિન કોંગ્રેસી સભ્ય હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કેબિનેટ મિશન દ્વારા કેટલા સભ્યો ધરાવતી બંધારણ સભા રચના કરવામાં આવી હતી? તો એના સભ્યો પૂછવામાં આવ્યા છે, તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, બસો ને છન્નું જેટલા સભ્યો ધરાવતી બંધારણ સભાની છે રચના કરવામાં આવી હતી કેબિનેટ મિશન દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના બંધારણની રચના કરવા માટે કેટલા કેટલો સમય લાગ્યો હતો? તો સમયગાળો પૂછવામાં આવ્યો છે. તો આમાં ઓપ્શન આપેલા છે એક વર્ષ દસ મહિના અને બાર દિવસ, બે વર્ષ દસ મહિના અને પાંચ દિવસ, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ કે ત્રણ વર્ષ છ મહિના અને સાત દિવસ. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો જે સમય છે તે ભારતના બંધારણની રચના કરવા માટે લાગ્યો હતો. ત્યારબાદ બંધારણ સભા પ્રથમ વખત ક્યારે મળી હતી? તો ઓપ્શન છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ કે ઓગણીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસમાં છે ભારતીય બંધારણ સભા પ્રથમ વખત મળી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બંધારણ સભાના ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? તો ઓપ્શન છે doctor B R Ambedkar, Jawaharlal Nehru, doctor Rajendra Prasad કે ડોક્ટર સી ડી દેશમુખ દ્વારા. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, જવાહરલાલ નહેરુ છે તેમના દ્વારા છે બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચે આપેલી વિગતોનો ખરો વિકલ્પ પસંદ કરી તેને જોડકા જોડવાના છે. તો અહીં તમે જોઈ શકો છો એક બાજુ યાદી એકમાં સમિતિ અને યાદી બે માં અગિયારમાં અધ્યક્ષ આપેલા છે. તો આ જોડકા જોડવાના છે. તો આમાં આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, એટલે કે એ સાથે ટુ, એટલે કે સંચાલન અને સમજૂતી સમિતિના જે છે અધ્યક્ષ હતા તે હતા રાજેન્દ્ર પ્રસાદ, રાષ્ટ્રીય ઝંડા સમિતિના અધ્યક્ષ છે જે બી કૃપલાણી, કેન્દ્ર અને સંઘ બંધારણ સમિતિના જે છે અધ્યક્ષ હતા તે હતો જવાહરલાલ નહેરુ અને ક્ષેત્રીય અથવા તો પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ હતા સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ હતા. તો આ પ્રમાણે જોડકા રહેલા છે, તે પ્રમાણે ઓપ્શન એ જવાબ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારત સ્વતંત્ર થયું પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ બાદ તેમજ ભારતના બંધારણને લાગુ થતા છવ્વીસ જાન્યુઆરી બે હજાર પહેલાનું દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવ્યું હતું? એટલે કે સ્વતંત્રતા મળ્યા બાદ અને જે છે બંધારણ લાગુ પડ્યું તે પહેલાં કયા કયા કાયદા હેઠળ જે છે જે છે આપણા દેશનું શાસન ચાલતું હતું? તો ઓપ્શન છે કામચલાઉ બંધારણ ઓગણીસો સુડતાલીસ, ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, બ્રિટન સ્થાપિત કાયદાઓ દ્વારા કે ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ અંતર્ગત. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ અંતર્ગત છે તે ભારતનું સંચાલન છે તે ચાલતું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મૂળભૂત જે અધિકારો છે તેનો ખ્યાલ કયા દેશના બંધારણમાંથી પ્રેરિત છે? એટલે કયા બંધારણના જે છે જે બંધારણથી પ્રેરિત થઈને છે મૂળભૂત અધિકારોનો ખ્યાલ ભારતીય બંધારણમાં લેવાયો છે? તો ઓપ્શન છે યુએસએસઆર, યુએસએ, ઇંગ્લેન્ડ કે જર્મની.
તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, યુએસએના બંધારણના પ્રેરિત થઈને છે મૂળભૂત અધિકારોનો ખ્યાલ ભારતીય બંધારણમાં લેવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતીય સંવિધાનના મૂળભૂત માળખાની વ્યાખ્યા કરવાનો અધિકાર કોને આપવામાં આવ્યો છે? તો ઓપ્શન છે ભારતીય બંધારણને, સર્વોચ્ચ ન્યાયાલયને, રાષ્ટ્રપતિને કે સંસદને? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, સર્વોચ્ચ ન્યાયાલયને છે આ અધિકાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વતાના સિદ્ધાંત છે તે કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? તો ઓપ્શન છે ઓસ્ટ્રેલિયા, બ્રિટન, ફ્રાન્સ કે અમેરિકા દેશના બંધારણમાંથી. તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, ફ્રાન્સ દેશના બંધારણમાંથી છે આ લેવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નિમ્નલિખિતમાંથી સમવાય તંત્રનો કયો સિદ્ધાંત ભારતીય રાજકીય વ્યવસ્થામાં જોવા મળતો નથી? તો ઓપ્શન આપેલા છે દ્વિનાગરિકત્વ, કેન્દ્ર અને રાજ્ય વચ્ચેનું સત્તાનું વિભેજન વિભાજન, બંધારણની સર્વ સર્વોચ્ચતા કે બંધારણની વ્યાખ્યા કરવાનો ન્યાયતંત્રને અધિકાર. તો આમાં મિત્રો તમને પૂછવામાં આવ્યું છે કે કયો સિદ્ધાંત છે તે ભારતીય રાજકીય વ્યવસ્થામાં જોવા નથી મળતો. તો આમાં જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, દ્વિનાગરિકત્વતા, એટલે કે એક જ નાગરિકતા ભારતમાં મિત્રો ચાલે છે, દ્વિનાગરિકતા ભારતમાં ચાલતી નથી. તો જવાબ એ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નાગરિકતાને ભારતીય બંધારણના કયા ભાગમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો ઓપ્શન આપેલા છે તૃતીય, દ્વિતીય, પ્રથમ કે ચતુર્થ ભાગમાં. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, દ્વિતીય ભાગમાં છે નાગરિકતાનો સમાવેશ છે કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતીય લોકતંત્રમાં પ્રજાસત્તાક એટલે કે રિપબ્લિકનો સિદ્ધાંત શેના દ્વારા પ્રદર્શિત થાય છે? તો ઓપ્શન છે લેખિત બંધારણ દ્વારા, બિન સાંપ્રદાયિકતા દ્વારા, સ્થાનિક સરકારની સુધીની સત્તાની વહેંચણી દ્વારા કે રાષ્ટ્રના વડા તેમજ પ્રતિનિધિઓની ચૂંટણી દ્વારા. તો આમાં જો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, રાષ્ટ્રના વડા તેમજ પ્રતિનિધિઓની જે ચૂંટણી આધારિત છે ભારતીય લોકતંત્રમાં પ્રજાસત્તાક સિદ્ધાંત છે તે પ્રદર્શિત થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતમાં લોકતંત્ર છે ભારતનું તે કેવા પ્રકારનું લોકતંત્ર છે? તો ઓપ્શન છે મૂળભૂત લોકતંત્ર, મર્યાદિત લોકતંત્ર, નિર્દિષ્ટ લોકતંત્ર કે સ્વતંત્ર લોકતંત્ર. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, સ્વતંત્ર લોકતંત્ર ભારતનું રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નિમ્નલિખિતમાંથી ભારતીય બંધારણ ઉપર સૌથી વધુ પ્રભાવ છે તે કોનો પડ્યો છે? તો તમને અહીં એક્ટ આપેલા છે અલગ અલગ, Government India Government of India Act ઓગણીસો પાંત્રીસ, ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ ઓગણીસો નવ, ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ ઓગણીસો ઓગણીસ કે ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ ઓગણીસો સુડતાલીસ.
તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસનો સૌથી વધુ પ્રભાવ છે ભારતીય બંધારણમાં જોવા મળે છે. ત્યારબાદ ભારતીય નાગરિકને મત આપવાનો જે અધિકાર છે તે બંધારણ હેઠળ ખાલી જગ્યા છે. આમાં ઓપ્શન આપેલા છે દીવાની અધિકાર છે, મૂળભૂત ફરજ છે, રાજકીય અધિકાર છે કે મૂળભૂત અધિકાર છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, રાજકીય અધિકાર રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સંવિધાનના આરંભે નાગરિકતાની કરવામાં આવેલી નાગરિકતાની કરવામાં આવેલી નાગરિકતા કયા અનુચ્છેદ અંતર્ગત આવે છે તેવું મિત્રો છે તે પૂછવામાં આવ્યું છે. તો ઓપ્શન આપેલા છે અનુચ્છેદ પાંચ, અનુચ્છેદ છ, અનુચ્છેદ સાત કે અનુચ્છેદ આઠમાં. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, નાગરિકતા છે અનુચ્છેદ પાંચમાં છે તે જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બંધારણ દ્વારા નાગરિકોને કયા પ્રકારની નાગરિકતા પ્રદાન કરાય છે? ભારતીય બંધારણની વાત થાય છે કે ભારતીય બંધારણ છે તે કયા પ્રકારની નાગરિકતા આપે છે જે નાગરિકોને? તો ઓપ્શન આપેલા છે એકલ નાગરિકત્વ, દ્વિનાગરિકત્વ, બહુનાગરિકત્વ કે સમાન નાગરિકત્વ. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, એકલ નાગરિકત્વ છે તે ભારતીય બંધારણ છે ભારતના નાગરિકોને આપે છે.